શીકું ઘહવાનું હાલે ભાઈ રવિ?
હા હો, સિક્કું ઘસવાનું મશીન.
હા, આ તો ઉપર સકડું માંડ્યું લાગે વ્હીલનું.
રિંગ હે, રિંગ રિક્ષા.
રિંગ રિક્ષાની.
રિક્ષા. હા.
એ માનવ, તને આવડે?
તરવો પડે ને, નક દરિયામાં નાવ ડૂબી જાય.
હા, એ હાસુ એ બના નહીં. દરિયામાં ડૂબી જાય પછી નકર નીકળે નહીં. હા,
હા, આપણે પર તરતા નથી આવડતું.
એ હાસુ. ઉપર સલે ઉપર સલે ઉપર સલે હારું ને.
હા.
જામ સાહેબ બીજા પણ જામ સાહેબનું ભૂરનો પવન ઉડે ને માથું સડે, એ માથું ઉતરે નહીં.
છે કેવું છે?
વજ હકીમ દવા દારૂ ભૂવા ભારાડી, પણ સાહેબનો 3.5 દી લગે માથું.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ કીધે.
જય દ્વારકાધીશ.
કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાડી આવ્યા હતા ને પવન એટલો બધો ઉડ્યો છે, આંખમાં હાવ કણા કણા થઈ જાય કામાનો, આંખું નથી ખુલતી, એટલો બધો પવન ઉડ્યો છે.
હા,
હાવ હળરાટી બોલે છે જો મકાઈની આ બાજુથી. અને અમે જઈએ છીએ અટાણે ખેતરમાં આટો મારવા, તો એવું બધું છે. અને હાલો હાલીએ નીકળ એ ખેતરમાં જઈએ છીએ, ઓળા બોળા હરખા ઊભા કરી દઈએ, નકર પડી જાય છે એવું છે. અને ઓની પર ઘડીક બાગમાં બગીચામાં આટો મારી લઈએ, આ બાજુ બકાલામાં આટો મારી લઈએ અને જોઈ લઈએ કે એમાં શું દવાનું બવાનું કે ખાતર બાતરનું શું કંઈ કરવું પડે એમ છે. એટલે એવું બધું છે. જોકે અત્યારે તો પવન બહુ ઉડ્યો છે, મકાઈ ઢાર નાખે એવો, પણ આમ જોરી જોરી આવે રાખે, વળી પાછું શાંત થઈ જાય તો ઘડીક હોય ઘડીક ન હોય, ઘડીક જોરી હોય ઘડીક ન હોય, એવું બધું છે. ને હવે હાલે ક્યાં ઉતારવું નહીં કરાવવું છે? અહીંયા તો ને ભીનું છે, અહીંયા ભીનું આવી રીતું બકાલાને પાણી પવાઈ ગયું છે, બધા ક્યારે પી ગયા છે, એટલે એવું બધું છે. એ ધજા નટતો ના કા
ઘોડો છે.
રમાડતા રમાડો તો જા રમાડ રમાડ ઉસો કે ઉસો એ કર્યો તમે કરતો
નથી થતો.
ધોળ તો માનો તારે ધોળ ધોળ તો
જોડે જ ને કેવો જોડે
ધોળ તો ખરા ટ્રાય કરતો હતો.
ઓહો,
વહી ગયો હબદરણ. શીકું ઘહવાનું હાલે ભાઈ રવિ?
હા હો, સિક્કું ઘસવાનું મશીન.
હા, આ તો ઉપર સકડું માંડ્યું લાગે વ્હીલનું.
રિંગ હે, રિંગ રિક્ષા.
રિંગ રિક્ષાની.
રિક્ષા. હા.
એ માનવ, તને આવડે?
ઓ
ખોટો થામા ખોટો થામા હાવ.
દસ દેખાવે ખોટે ખોટે.
હા, અંદર શીકું હશે ને કા?
અંદર સિક્કું.
ઓહા, ભૂખરી બધી શીકું નહીં છે ને તો ઝીણી ઝીણી ઝીણી.
હા, પકડ.
હા, ઠેકા ઉપર વ્હીલ બાંધ્યું હોય ફેરે રાખે એમ ને.
હા,
આઈડિયો સારો કર્યો ભાઈ. ક્યાં કેવી છે માનો? ખાતો થોડીક.
ખાવાની.
ના ના ખાને ભાઈ, તને કઈ વાંધો છે?
મૂકી હોય હો.
તે કેટલી ઘડી કાકાવું પડે? 5-10 મિનિટ? 5
હા, 5-10 મિનિટ હો.
ઠીક, આવી રીતના નાખી દેવાના એમ ને પછી. ઓ, થઈ ગયા શીખું ખરેખર ચોખા. આવડા જેવું ઘહ્યા વગરના ના ઘહેલા એમ ને? હે, ઠીક, આ બધા નોખા નોખા છે શીખવું.
સારી કામ ના બાબા.
તો પછી ઠીક, આ વીણા ટાલતો લાગે અરવિંદભાઈ.
હા, તો આ વિણાટ કરવો પડે ને, નક દરિયામાં નાવ ડૂબી જાય.
જાજા ટાઈમે ભેગા થયા હો. હા, એ હાસુ એ બના નહીં હો. <laughs> દરિયામાં ડૂબી જાય પછી નકર નીકળે નહીં. હા,
હા, આપણે પર તરતા નથી આવડતું.
ઈ હાસુ, ઉપર સલે ઉપર સલે ઉપર સલે હારું ને.
હા.
જાતો માનો કુતરા પાસે સોયટું રહે તારું. આયા આયા આયા, હાલે હાલે,
એવું તો એનું તો ન માને.
લાકડી ઘાસ.
આગળ ખંભે ચડાવ સીધે સીધું.
એ જો અહીંયા ભર્યું.
કેમ સર સડાવો મારા ખબર નહીં.
તો તું ઉભો રહેતો, હું તને કહું ને. હાલે, એ તો આવ્યું તો એ ચડતું ટણ જ ચડતું. હાલે કરે ઓછું થાય. એ તો કોઈ મજા આવે તો થાય, નકર ન થાય. એમ એમ ઓછું ન થાય.
જય ગામ રખડું.
આ તો એને મેળે થવું તો થાય. ઠીક, આ બધા તૈયાર થઈ ગયા એમ ને?
હમ.
પાકા લેશે.
પાકેલા અમને કાસા હોય ઘહેલા તારા હગા. તો ભાઈ થઈ ગયું ટાણું ભેહું બેહું દોવાનું ને હાલીએ ભેહું પાસે. શું છે માનવ, શું કરસ તું? હે, હું હાથમાં લાકડી શું રાખી તે? ઢોર સારવા જવા?
આ જો શીર.
ઢોર સારવા જવા?
હા, શીર ચોટી ગયો.
<laughs> ક્યાં સીકુમ ગયો તું?
હા, વેણવા ગયો તો
ઠીક, એવું છે. હાલો રાજસી બાપા, એક દુહો ગાઈ નાખો, કહું આમ ફરી જાઉં.
એમાં કેમ ફરવું, કેમ લેવા
આ અહીંથી અહીંથી આમ હું અવરો અવરો વયો જાઉં. કટકી કટકી ગાઈ નાખો. હાલો કટકી.
છોટી ગઈ ગાડી.
હાલો સેટો ઉપર હાલો, એટલું તમારી ભેં હલે નહીં. હાલો હાલો રે. હે
હાલાજી તારા હાથ વખાણું કે તારા પગ વખાણું.
હા,
એ માણસ કેવો રૂપારો છે. તે કવિ ઈશ્વરદાન ગઢવી આ ગીત બનાવ્યું છે. ઈસડા એ જ પરમેશ્વરા એવો એક ઈશ્વરદાન ગઢવી થઈ ગયા. ઈશ્વરદાન એટલે હિંગળાજ માતા એને આપેલ હતો અને સાધુનો જ અવતાર હતો. સમજ્યા? ઈશ્વરદાન એની કૃષ્ણને ગીત ગાયા, ભગવાન ખુદ કૃષ્ણે એની સહી કરી દીધી.
હમ હમ એમ
એટલા ઈશ્વરદાન કવિ થઈ ગયા ઈશ્વરદાન. અને એના રાજા હતા ને જામ સાહેબ હતા. જામ સાહેબ એટલે એ અવતારી પુરુષ હતો. એ ઓલા જલમાં ભરવાડ હતા અને શંકરને માથું ચડાવ્યું.
હા.
શંકરને માથું ચડાવ્યું અને બીજો અવતાર એની રામ સાહેબને હલંગ કચ્છમાં લીધો અને આપણા દેશમાં આવ્યા.
હા.
પણ જલિયો રૂઠો જામને હાંકી દીધો હલા જલેશ્વર ભગવાન પ્રસન્ન થાય. પછી ઈશ્વરદાનના શરીર આખાના વર્ણન કરે છે કે હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગ વખાણું, આખા શરીરનું વર્ણન કર્યું.
હમ.
હાલાજી એવું એનું વર્ણન, એવા રૂપાળા હતા અને એવા બાંધો એનો હતો કે અમૂલ બાંધો હતો. એવા જામ સાહેબ થઈ ગયા. અને જામ સાહેબનો ઇતિહાસ તો બહુ મોટો છે.
જૂનો છે.
જામ સાહેબ ઓલા જલમમાં ભરવાડ હતા. જઈ ડોહી ત્યાં આપણે એને બાજી
હમ.
અણાસા ગામ અને અણીનું જંગલ, જ્યાં આપણે ગોઈટમાં છે એવી ધાર છે.
હમ.
સરતા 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 માલ 500 સમાર થયો, પાછા વળ્યા. બોલે હતા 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 જોવે ગા કઈ દોવે, ગા કઈ દોવે, ગા ભાગી. એટલે આપણી ગા જો જાય, ભગે બિસાડે દોઈ નથી. એ ભગા જો ગા જાય, ગા ટીમલીમાં છે ચડી ધારમાં છે, અને અહીંયા ગા ડોવાણી અફડી અફડી.
હમ.
અહીંયા ખોલીને જોયું તો શંકરની લિંગ, પછી અવાજ આવ્યો શંકરનો કે તારી ગા હું દોઉં છું અને જે માગી હું આપું, તું માતાની કમર પૂજા કરી એટલે હું તને રાજા બનાવું.
છે શિવલિંગ ઉપર દૂધ પડ્યું.
કાંતિભાઈની કે તારી ગા દોઈનો બદલો હું આપું.
હમ.
પણ કાંતિભાઈને ક્યાં મરવું હતું? ભગે કીધું કે આવો વેત આપણને આવે નહીં. બીજેથી ભગે કમર પૂજા કરી, માથું કાપીને ભગવાનને ચડાવી દીધું.
આ હેપીન તોડ્યું ભાઈ.
તો માથું કાપીને ભગવાનને ચડાવ્યું, પણ માથું રડતું રડતું હેઠું વહી ગયું અને ધડ અહીંયા પડી રહ્યું. અને એ ડોહી ગામમાં આવ્યા કે મારો દીકરો આવ્યો નથી ભાઈ. કાંતિભાઈ લાઈટ થઈ કે ભગે નક્કી કમર પૂજા કરી, ભારે કરી. ગામ આખું ગયું અને ભગાનું ધડ લેવા લાડીલા ગોવારનું દેન ક્રિયા કરી નાખી અને એની એ પાછો અવતાર લીધો એ જામ સાહેબનું બીજા.
છે કે એવું છે.
પણ જામ સાહેબનું ભૂરનો પવન ઉડે ને માથું સડે એ માથું ઉતરે નહીં. વજ હકીમ દવા દારૂ ભૂવા ભારાડી, પણ સાહેબનો 3.5 દી લગે માથું ઉતરે નહીં. ભૂરનો પવન પડી જાય એટલે રેડી. પછી એમાં રાજની કચેરી ભેગી થઈને બેઠી હતી અને વાત નીકળી કે અમરેલીમાં પલ્લુ ભટ્ટ છે. પલ્લુ ભટ્ટ નામ બે નામ છે, પીતાંબર ભટ્ટ છે અને પલ્લુ ભટ્ટ કહેવામાં આવે છે.
ગાંઠી ઘસાવી.
ચાર ઘોડાનો રથ ગયા કે જાઓ પલ્લુ ભટ્ટને તેડી આવો. પલ્લુ ભટ્ટની ઘીરે રાજ રોકાણા રાજના માણસો, અદેખા માણસો આવીને કે અમારા ભટ્ટ જોવો બહુ જોવે સારો, પણ અમારે ગોરાણી એને બે પગડા મારે જાય. કે હા એ કીધું નવીન કહેવાય ને.
થેપલા બનાવી દીધા, દહીં ભેગું દીધું, ગોળ આવી ગયો, જટ આવી ગયો, આ તે. અને આ રાતે પગારાનો અવાજ આ સંભળાણા કે આ ગજમાં એ હાસું છે. તો આનું ઘણું કારણ ગમે એ હોય, કોઈ બાટતા તો નથી, આ આનું ગમે એ કારણ છે. પછી રાજાને વાત કરી, કંઈ વાંધો નહીં. રાજાની કસેરી ભરાણી કીધું, ભાઈ મારું માથું સડે છે, આવી રીતે સડે કે ટીપણું ખોલી જોયું તો એમાં એવું હતું. અહીંયા કાંતિભાઈ ગયા કે ભાઈ તું મારી ગા દોઈ લેશો, તારી મારે ગાને દૂધ છે અને તું ગા દોતો નહીં. અરે ભાઈ હું તારી ગા દઉં, હું ભગવાનનો ભગત માણા અને ગાયની સેવા કરું, સેવા કરું અને તારી ગા મારાથી ન દોવાય. બીજે દી દોવાની. વળી પાછો કાંતિભાઈ ગયા હોની કે ભગા તું મારી ગા દોમાં ભાઈ. ઓલો હાથ જોડે હામો કે ભાઈ હું તારી ગા ન દઉં.
તો હાલો દોસ્તો, હવે આ છેલ્લી આપણે ઉથલ મારવાની છે હાથીની. હવે છેલ્લી આમ તો જો કે છે, કારણ કે ઘણું હાંકવાની કર હવે બધું હાકી ગયું છે. અને આ બાજુ છે આપણે હોવાઈ ગયું છે બધું, એને પાણી પાણી પી ગયું છે. એટલે ભીંડા અટાણે એ બધે આમ તો જોઈએ તો બહુ સારામાં સારા છે, ઉગાવો બુગાવો બધું એકલા છે. એટલે સંધ્યા ટાણું થઈ ગયું છે, એટલે આપણું ગાવાનું જામટ ટાણું થઈ ગયું છે જોકે. એટલે એક ઉથલ છેલ્લી છે એ મારી દઉં એટલે ત્યાં ઝીણી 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 હાન જેવું થઈ જાય. એટલે એવું બધું હાલે છે કામકાજમાં. અને ઓની કરથી એ બધું પવાઈ ગયું, એટલે એ હવે ઉગાવા પછી બે દી ખબર પડે કે શું છે શું નહીં, ને તે પછી દવાનો એકાદો ડોઝ છે કરવાનો થાય. તો હાલો તે મળશું તે કાલના બ્લોગ, ત્યાં સુધી બ્લોગ જોતા રહેજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો હવે જય મુરલીધર, જય દ્વારકાધીશ.